મજા મજામાં.
મજા મજા. તમને કેમ છે? <laughs> હે?
જલસા જલસા હો.
જલસા ને ભાઈ?
જલસા જલસા જલસા.
હે? બસ. મારે ઘણા સમયથી આ ભરતભાઈ તમે ગયા ત્યારના પછી આ બધું દોડા દોડીનું હાલતું હતું. ઇન્ટરવ્યુ હતું દિલ્હીનું અને અહીંના સેમિનાર ને બધું હાલતું.
પણ
પાછું શનિ રવિ હું છું, શુક્ર શનિ જ ફોન કરું. શુક્રવાર તો અડધો હોય અને શનિવાર આખો હોય, પણ વળી ક્યાંક આડાઅવળો હોય એટલે પછી વ્યવસ્થિત વાત ન થાય, એટલે રહી ગયું હતું.
હા,
મારી ડાયરીમાં હતું કે ભરતભાઈ હારે મારે વાત કરવાની બાકી. <laughs> ના, સમાચાર પૂરા મળતા હતા કે સારું છે તમે?
શુક્રવાર 9 કલાક છે. શુક્રવાર 9 કલાક.
હે ભાઈ?
શુક્રવાર 9 કલાક છે અમારે.
શુક્રવાર 9 કલાક છે તમારે તો ફૂલ ડે થયો ને?
4 વાગ્યા સુધી.
4 વાગ્યા સુધી, બરાબર. નહીતર કેટલી કલાક?
11 કલાક.
મોબાઈલ સ્થિર રાખો, થોડુંક નેટવર્ક પ્રોબ્લેમ લાગે છે, આમ હલે છે. બરાબર, નહીતર 11 કલાક. હવે કયા સિટીમાં છો ભરતભાઈ?
11. અમે બેટ સેમેસ.
હે?
બેટ સેમેસ.
બરાબર બરાબર.
જેરુસલેમ.
જેરોસલેમ.
જેરુસલેમ થી 40 કિલોમીટર.
ઓકે, સરસ.
39.
ઓકે, અને ત્યાંથી રહેવામાં કોણ છે કંપનીમાં તમારે? ગુજરાતીઓ આપણા છોકરાઓ છે?
ગુજરાતી કોઈ નહીં, એકલો જ.
One man army.
હા.
બાકી કામ કેટલું દૂર છે ભરતભાઈ?
એક 15 કિલોમીટર જેવું થતું છે.
કેટલા?
ગાડી આવે, ગાડી લઈ જાય 15 કિલોમીટર.
સરસ. બાકી 11 કલાક કામ કરો છો, રહેવાની બધી વ્યવસ્થા મળી ગઈ છે?
ઓકે ઓકે.
અને જમવામાં ભરતભાઈ એકલા બનાવો છો કે કંપની છે? હે ભાઈ?
માં એકલા બનાવીએ.
સરસ.
હાથે બનાવીએ.
11 કલાક કામ કરો છો, બાકી કોઈ ચિંતાનો વિષય નથી ને? સારું મળ્યું છે ને, વાંધો નથી ને?
એકલા જ છે, કઈ વાંધો.
તો બસ, હવે આપ થોડુંક ધીરજ રાખી હતી તમે. હે?
સ્ટાર્ટિંગમાં થોડીક ઓલો રૂમ ને નબળો આપ્યો હતો.
હા હા હા.
પણ એ અમે સેન કઈને કરાય.
બરાબર બરાબર બરાબર. ના, એ તો એમાં ભરતભાઈ, હવે તમે ગયા છો 5 વર્ષનું નહીં, 25 વર્ષ, હું તો આશા રાખું 25 વર્ષ, 25 વર્ષ રહ્યો, બરાબર.
મહિનો દી રહેતા અમે કતરાનો.
વચ્ચે વચ્ચે બે બે વર્ષે ભલે આવો, ભલે આવો ઘરે, પણ કહેવાનો મતલબ શું છે કે લાંબા સમયનું આયોજન કરીને ગયા છે તો પછી એ થોડાક દિવસો હોય છે, એટલે એ તો બધું બરાબર.
ઓકે.
અને ભરતભાઈ, આ વસ્તુ કન્સ્ટ્રક્શનની સાઈડ જે છે એ પરમિનન્ટ નથી હોતી. અહીંયા તમે ખૂબ કામ કરીને ગયા છો, તમને ખ્યાલ હોય, એક સાઈડ પૂરી થઈ જાય એટલે બીજી સાઈડ, ને બીજી સાઈડ પૂરી થઈ એટલે ત્રીજી સાઈડ.
હા.
એટલે ભવિષ્યમાં એ તમે જ્યાં કામ કરો છો ત્યાંથી ચેન્જ થવાની શક્યતાઓ પૂરી. એટલે બીજા ઓળખીતા મિત્રો છે, ગુજરાતીઓ છે, કંપનીઓ મળવાની શક્યતાઓ ખરી, બરાબર ને? બાકી રાજી ને ભાઈ?
Okay okay okay.
હવે કમ્પ્લેન નથી ને દિલીપભાઈ ની કાંઈ? <laughs> <laughs> તો બસ, તો બસ, અંત સારો થઈ ગયો ને ભાઈ.
કોઈ.
ભલે ભરતભાઈ, અમારી યોગ્ય કઈ કામ હોય તો કહેજો, કદાચ ફોન વ્યસ્ત હોય તો વોઇસ મેસેજ નાખી દેજો, બરાબર? બાકી સારા એ શાંતિથી રહ્યો અને મજા કરો ને ખૂબ પૈસા કમાઓ. તો ભાઈ.
ઓકે.
ભલે, મળીએ છીએ, આવજો ભાઈ.
જેસલભાઈ ને જેસલભાઈ ફ્લાઇટ થઈ ગઈ કે નથી થઈ?
આજે છે જેસલભાઈ ની આજે ફ્લાઇટ છે ભાઈ. જેસલભાઈ ની આજે ફ્લાઇટ છે.
સારું સારું.
આજ 23 તારીખ છે ને?
સારું.
આજે ફ્લાઇટ છે એટલે કાલે સવારે પહોંચશે, કાલ સવારે પહોંચશે.
સારું સારું.
બરાબર, ભલે આવજો ભાઈ હો, મળીએ છીએ.
હા. રામ રામ.
ઓકે.